નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના તાજા, મોટા અને સૌથી ઉપયોગી ખેડૂત સમાચારોમાં તમામ સાથી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો દોસ્તો, આજના સમાચારોની વાત કરવાની છે એ પહેલા તમને જણાવી દઈએ કે વિડીયોના અંત સુધી જોતા રહેજો અને જો દોસ્તો ગુજરાતના તાજા સમાચાર મેળવવા માંગતા હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી કરીને દિવસભરના કામના સમાચારો તમને સમયસર મળતા રહે. નમસ્કાર દોસ્તો, વાત કરીશું આજે સૌપ્રથમ હવે રાશન કાર્ડ સાથે રાખવાની ઝંઝટ થઈ જશે ખતમ. ત્યાર પછી દોસ્તો આપણે જોવાના છે ખુશ ખબર, ગેસના ભાવની અંદર ઘટાડો જોવા મળશે. નવા વર્ષે તેલ કંપનીઓએ એલપીજી સિલિન્ડરના સસ્તા થયા. એલપીજી સિલિન્ડર ભાવમાં ઘટાડો થયો છે. કંપનીઓએ એલપીજી સિલિન્ડરની કિંમતની અંદર ચૌદ પોઈન્ટ પચાસ રૂપિયાનો ઘટાડો કર્યો. જોકે ઘટાડો માત્ર ઓગણીસ કિલોના કોમર્શિયલ એલપીજી સિલિન્ડરની કિંમતમાં જ કરવામાં આવ્યો છે. ઘરેલું ગેસ સિલિન્ડર એટલે કે ચૌદ કિલોના એલપીજી સિલિન્ડરની કિંમતમાં કોઈ પણ પ્રકારનો ફેરફાર કરવામાં આવ્યો નથી. કોમર્શિયલ ગેસ સિલિન્ડર મોંઘા અને સસ્તા થવાના કારણે ઘણી વસ્તુઓના ભાવ વધે અને ઘટે તેવી શક્યતાઓ વર્તાઈ રહી છે. ત્યાર પછી દોસ્તો અગત્યના સમાચાર જોઈએ તો કે નવી પાંચ હજારની નોટ જાહેર થઈ કે નહીં તેના સમાચાર સોશિયલ મીડિયાની અંદર વાયરલ થયા છે. સોશિયલ મીડિયા પર એવી અફવા ઝડપથી ફેલાઈ રહી છે કે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા એટલે કે આરબીઆઈએ ટૂંક જ સમયની અંદર પાંચ હજાર રૂપિયાની નોટ બહાર પાડવા જઈ રહી છે. આ સમાચારથી લોકો ઉત્સુકતા અને ચિંતાનું વાતાવરણ સર્જાયું છે. હકીકતમાં બે હજાર રૂપિયાની નોટ પાછી ખેંચી લેવાનો પણ નિર્ણય લેવામાં આવ્યો છે, જેના કારણે આ મુદ્દા ચર્ચા વધુ તેમજ બની છે. જોકે વાયરલ દાવો ખોટો છે. આરબીઆઈએ સ્પષ્ટ કર્યું કે પાંચ હજાર રૂપિયાની નોટ જારી કરવાનો કોઈ પ્રસ્તાવ નથી. આરબીઆઈના ગવર્નરે કહ્યું કે વર્તમાનમાં ચલણ પ્રણાલી દેશની આર્થિક જરૂરિયાતો માટે સંપૂર્ણપણે પર્યાપ્ત છે. આજે ભારતમાં સૌથી મોટી નોટ પાંચસો રૂપિયાની છે. આ સિવાય બસો, સો, પચાસ, વીસ અને દસ રૂપિયાની નોટો પણ ચલણમાં હાલ શરૂ છે. પાંચ હજારની નોટ કોઈ જાહેર કરી નથી, તે ખોટી અફવા છે. ત્યાર પછી દોસ્તો જોઈએ તો કે નવું વર્ષ, બેંક ખાતાઓ થઈ જશે બંધ, શું રાખવી પડશે સાવચેતી? ભારતીય રિઝર્વ બેંકના વર્ષની અંદર પ્રથમ દિવસે જ ત્રણ પ્રકારના બેંક ખાતા બંધ કરવાનો નિર્ણય લીધો છે. છેલ્લા બાર મહિનાની અંદર કોઈ પણ પ્રકારની પ્રવૃત્તિ થઈ નથી એવા ખાતાને નિષ્ક્રિય કરી દેવામાં આવશે. લાંબા સમયથી ઝીરો બેલેન્સ ધરાવતા ખાતા પણ પહેલી જાન્યુઆરીથી બંધ થઈ જશે. ડોર્મેન્ટ એકાઉન્ટ એક એવું એકાઉન્ટ છે જેમાં બે વર્ષ કે તેથી વધુ કોઈ સમયથી કોઈ વ્યવહાર ન થયો હોય તેવા પણ બેંક એકાઉન્ટ બંધ કરી દેવામાં આવશે. ત્યાર પછી જોઈએ અગત્યના સમાચારની અંદર તો કે નવા વર્ષે ફેરફાર, છા તમારે પીવી પડશે મોંઘી. જો તમે સવારે છાની ચુસ્કી લેવાનું પસંદ હોય તો આ સમાચાર તમારા માટે છે. આગામી દિવસોની અંદર ચા પત્તીના ભાવમાં વધારો થવાની પૂરી સંભાવના છે. છાના બગીચામાંથી છાના ઉત્પાદનને લઈને ખરાબ સમાચાર આવ્યા.
અનિયમિત હવામાન પરિસ્થિતિઓ અને બગીચાઓનો સમય પહેલા બંધ થવાને કારણે આ વર્ષના અંત સુધીમાં છાના કુલ ઉત્પાદનમાં સો મિલિયન કિલોગ્રામથી વધુનો ઘટાડો થવાની ધારણા છે. આના લીધે આવનારા વર્ષની અંદર, આ ચાલુ વર્ષની અંદર છા પત્તી મોંઘી થાય તેવી શક્યતાઓ છે. ત્યાર પછી જોઈએ અગત્યના સમાચાર. એક લાખ કરોડની યોજના મંજૂરી. ખેડૂતોની આવક વધારવા અને મધ્યમ વર્ગ માટે ખાસ સુરક્ષા સુનિશ્ચિત કરવા માટે એક મોટો નિર્ણય લેતા કેન્દ્ર સરકારે કૃષિ સંબંધિત બે યોજનાઓને મંજૂરી આપી છે. કેન્દ્ર અને રાજ્યો આના પર એક લાખ કરોડ રૂપિયા વધુ ખર્ચશે, જેમાં પીએમ રાષ્ટ્રીય કૃષિ વિકાસ યોજના માટે રૂપિયા ત્રણ પોઈન્ટ સત્તાવન જ્યારે ઝીરો પોઈન્ટ ચુમ્મોતેર બોતેર કરોડ અને કૃષિ કૃષિ નીતિના યોજન માટે રૂપિયા ચુમ્માલીસ કરોડ નો સમાવેશ થાય છે. ત્યાર પછી વાત કરીએ દોસ્તો, બે હજાર પચીસ થી લાગુ નવા વાહનના નિયમો. વર્ષ બે હજાર પચીસ થી સુરતની અંદર પોલીસ કડકાઈ અપનાવવા જઈ રહી છે. ટ્રાફિક સહિતના નિયમોનું કડક પાલન કરવા માટે સુરત પોલીસ કમર કસી. આ અંગે ગૃહમંત્રી રાજ્યના જેમણે હર્ષ સંઘવી દ્વારા સુરતના પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત અને મ્યુનિસિપલ કમિશનર શાલિની અગ્રવાલ સહિત ઉચ્ચ અધિકારીઓ સાથે મિટિંગ યોજવામાં આવી હતી અને બે હજાર પચીસ માટે રોડ મેપ તૈયાર કરવામાં આવ્યો. ખાસ કરીને જાહેર રસ્તા પર સ્પીડિંગ કરનારા લોકો માટે પોલીસ દ્વારા એફઆઈઆર દાખલ કરવામાં આવશે. આ ઉપરાંત પોલીસ પિસ્તાલીસ દિવસ બાદ હેલ્મેટની અમલવારી ચુસ્ત રીતે થાય તે માટે એક્શન મોડમાં આવી છે. પિસ્તાલીસ દિવસ સુધી વાહન ચાલકોએ હેલ્મેટ પહેરવા માટે અપીલ કરવામાં આવી. શાળા, કોલેજો સહિતની સંસ્થાઓમાં હેલ્મેટ અંગે જાગૃતિ અભિયાન ચલાવવામાં આવશે. તેમણે વધુમાં કહ્યું કે પિસ્તાલીસ દિવસ બાદ હેલ્મેટ ન પહેરનારા વાહન ચાલકો સામે ચુસ્ત અમલવારી સામે કડક કાર્યવાહી કરવામાં આવશે. જ્યારે ટ્રાફિક સિગ્નલ તોડનારા લોકો માટે પણ એફઆઈઆર દાખલ કરવામાં આવે તેવી તૈયારી કરવામાં આવી રહી છે. રેડ સિગ્નલ થયા બાદ પણ સિગ્નલ તોડી વાહનો હંકારતા ચાલકો સામે ગુનો દાખલ કરવામાં આવશે. તો ખાસ કરીને વાહનોના નવા નિયમો આવી રહ્યા છે. ત્યાર પછી દોસ્તો જોઈએ તો કે વીસ રૂપિયા ભરીને મેળવો બે લાખ રૂપિયાનો વીમો. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા શરૂ કરાયેલ પ્રધાનમંત્રી સુરક્ષા વીમા યોજના એ કેન્દ્ર સરકાર દ્વારા પ્રાયોજિત અકસ્માત વીમા યોજના છે. તે અકાળે મૃત્યુ અને અપંગતાના કિસ્સાની અંદર અઢારથી લઈને સિત્તેર વર્ષની વયની વ્યક્તિઓના પરિવારને નાણાકીય સુરક્ષા પૂરી પાડે છે. પીએમ સુરક્ષા વીમા યોજના માટે વ્યક્તિ દીઠ રૂપિયા વીસ વાર્ષિક પ્રીમિયમની જરૂર પડે છે. આકસ્મિક મૃત્યુ થવા સંપૂર્ણ અપંગતાના કિસ્સાની અંદર બે લાખ રૂપિયાનું કવર પૂરું પાડવામાં આવે છે. આ સિવાય આંશિક સ્થાયી વિકલાંગતા માટે એક લાખ રૂપિયા આપવામાં આવે છે. જો કે આત્મહત્યા સંબંધિત મૃત્યુ આમાંથી બાકાત રાખવામાં આવ્યા છે. આ ઉપરાંત આવી આંશિક વિકલાંગતા જેને લીધે સંપૂર્ણ નુકસાન નથી થતું, એટલે કે અસ્થાયી વિકલાંગતાને પણ આવી વીમા કવચથી બહાર રાખવામાં આવી શકે છે.
ત્યાર પછી દોસ્તો અગત્યના સમાચાર જોઈએ તો કે નવા વર્ષે ખિસ્સાને મળશે રાહત, શું થઈ છે બજેટની અંદર જાહેરાત, તેની સમાચારની અંદર વિગતવાર જોઈએ તો મોંઘવારીથી પીડાતા લોકો, સામાન્ય લોકોને નવા વર્ષમાં મોટી રાહત મળી શકે છે. કન્ફેડરેશન ઓફ ઇન્ડિયા ઇન્ડસ્ટ્રીએ નાણાકીય વર્ષ બે હજાર પચીસ છવ્વીસની અંદર સામાન્ય બજેટ માટે સૂચનોમાં ઈંધણ પરની તો દોસ્તો, આ બજેટની અંદર ઘણી બધી આવી સૂચનાઓ પણ કરવામાં આવી હતી. આવી સ્થિતિમાં જો સરકાર એક્સાઇઝ ડ્યુટી ઘટાડો કરશે તો પેટ્રોલ અને ડીઝલના ભાવમાં પણ ઘટાડો થશે. તો દોસ્તો, આ અગત્યના સમાચાર. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો.